તો દોસ્તો, એકવાર ફરીથી સ્વાગત છે આપ સૌની પોતાની ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટમાં. તો દોસ્તો, આજની વિડીયોની અંદર જાણવાના છીએ કે બજેટ 2025-26 છે તેની અંદર 12 વસ્તુઓ છે તેની જાહેરાત કરવામાં આવી છે. તો આજની આ વિડીયોની અંદર 12 મહત્વપૂર્ણ વસ્તુઓ છે તેના વિશેની માહિતી જાણીએ. સાથે સાથે જાણીશું દોસ્તો કે કઈ વસ્તુ છે તે સસ્તી થઈ છે અને કઈ વસ્તુઓ છે તે મોંઘી થઈ છે, તેના વિશેની મહત્વપૂર્ણ માહિતી જાણીશું. તો દોસ્તો, સૌથી પહેલી બાબત વિશે આપણે જાણી લઈએ તો અહીં દર્શાવવામાં આવેલું છે કે નિર્મલા સીતારમણ દ્વારા બજેટમાં આવકવેરા ભરનારાઓને મોટી રાહત મળી છે. હવે 12.75 લાખ રૂપિયા સુધીની વાર્ષિક આવક પર રિબેટ મળવાની કોઈ ટેક્સ નહીં લાગે. હવે તમે છેલ્લા 4 વર્ષનું IT return એક સાથે ફાઇલ કરી શકશો અને વરિષ્ઠ નાગરિકો માટે ટીડીએસ મર્યાદા 50,000 રૂપિયાથી વધારીને 1 લાખ રૂપિયા કરવામાં આવી છે. સરકારે એમ જણાવ્યું હતું દોસ્તો કે આ જ્ઞાન બજેટ છે, એટલે કે જી એટલે ગરીબ, વાય એટલે યુવાન, એ એટલે અન્નદાતા એટલે કે ખેડૂત અને એન એટલે નારી શક્તિનું બજેટ છે. દોસ્તો, આની અંદર ખાસ માહિતી એ જણાવવામાં આવી છે કે હવે 12.75 લાખ રૂપિયા સુધીની વાર્ષિક જેની આવક હશે તેની ઉપર કોઈ પણ ટેક્સ લાગશે નહીં. એટલે કે 12.75 લાખ રૂપિયાથી વધારે આવક જેની હશે તેને ટેક્સ લાગશે. તો આ ખાસ મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી દર્શાવવામાં આવી છે દોસ્તો અહીં કે નાણામંત્રીએ કહ્યું કે કિસાન ક્રેડિટ કાર્ડ પર લોન મર્યાદા 3 લાખ રૂપિયાથી વધારીને 5 લાખ રૂપિયા કરવામાં આવશે. 7.7 કરોડ ખેડૂતોને લાભ મળશે અને સાથે સાથે ડેરી અને ફિશરી વિભાગના ખેડૂતોને પણ 5 લાખ સુધીની લોન છે તે આપવામાં આવશે. તો ખેડૂતો માટે આ સૌથી મહત્વની જાહેરાત છે તે કરવામાં આવી છે. સાથે સાથે દોસ્તો, ત્રીજા નંબરની માહિતી છે તેમાં દર્શાવવામાં આવેલું છે કે ખેડૂતો માટે પ્રધાનમંત્રી ધન ધાન્ય યોજના લાવવામાં આવશે, જેમાં ધાન્ય પાકોને પ્રોત્સાહન અને પ્રાથમિકતા આપી વધુ ભાવે ખરીદી કરવામાં આવશે. સાથે દેશમાં પીએમ ધન ધાન્ય કૃષિ યોજના શરૂ કરવામાં આવશે. 100 જેટલા જિલ્લાઓને લાભ મળશે અને આસામમાં યુરિયા પ્લાન્ટની સ્થાપના કરવામાં આવશે. તો આ મહત્વપૂર્ણ બાબત છે દોસ્તો તે બજેટની અંદર ખેડૂતો માટે રજૂ કરવામાં આવી છે. સાથે સાથે દોસ્તો, આપણે આગળ મહત્વપૂર્ણ માહિતી જાણીએ કે ચોથા નંબરની માહિતી આપવામાં આવી છે કે નાના ઉદ્યોગો માટે ખાસ ક્રેડિટ કાર્ડ જાહેર કરવામાં આવશે, જેમાં પહેલા વર્ષમાં 10 લાખ કાર્ડ છે તે જાહેર કરવામાં આવશે. તો આ નાના ઉદ્યોગકારો છે તેમના માટે નવું ખાસ ક્રેડિટ કાર્ડ છે તે જાહેર કરવાની જાહેરાત કરી છે. સાથે દોસ્તો, પાંચમા નંબરની અંદર દર્શાવવામાં આવેલું છે કે આગામી 5 વર્ષમાં મેડિકલ એજ્યુકેશનમાં 75,000 સીટો વધારવાની જાહેરાત કરવામાં આવી છે, જેમાં આગામી વર્ષે મેડિકલ કોલેજમાં 10,000 બેઠકોનો ઉમેરો થશે. આઈઆઈટી પટનાની ક્ષમતાનો વિસ્તાર કરાશે. દેશમાં 23 આઈઆઈટીમાં 6500 બેઠકો છે તેને વધારવામાં આવશે. તો આ સ્ટુડન્ટ છે તેઓના માટે પણ મહત્વની જાહેરાત છે તે કરવામાં આવી છે.
મેડિકલ એજ્યુકેશનના વિદ્યાર્થીઓ છે તેના માટેની ખાસ મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો, તે અહીં જાહેર કરવામાં આવી છે બજેટની અંદર. ત્યારબાદની બજેટની માહિતી દોસ્તો, છઠ્ઠા નંબરની માહિતી આવી રહી છે અહીં કે શહેરી મજૂરોની સ્થિતિ સુધારવા માટે શહેરી વિક્રેતાઓ માટે ચાલી રહેલી પીએમ સ્વનિધિ યોજનામાં લોન મર્યાદા વધારીને 30,000 રૂપિયા કરવામાં આવશે. જે પહેલાં 10,000 રૂપિયા હતી તેને હવે 30,000 રૂપિયા છે તેનો વધારો કરવામાં આવ્યો છે. તો આ શહેરી વિક્રેતાઓ છે, શહેરી મજૂરો છે તેની સ્થિતિ સુધારવા માટે મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે. સાતમા નંબરની માહિતી આવી રહી છે દોસ્તો કે આગામી 3 વર્ષમાં તમામ જિલ્લાઓ હોસ્પિટલોમાં ડે કેર કેન્સર સેન્ટર સ્થાપવામાં આવશે, જેમાં 2025-26માં 200 કેન્દ્રો છે તે બનાવવામાં આવશે. તો આ સરસ મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો કે કેન્સર સેન્ટર છે તેને બનાવવામાં આવશે. તમામ જિલ્લાઓ છે તેની અંદર 3 વર્ષની અંદર આવા કેન્સર સેન્ટરો છે તે બનાવવામાં આવશે. તો ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આગળ આવી રહી છે દોસ્તો આઠમા નંબરની કે દેશમાં 50 નવા પર્યટન સ્થળો છે તે વિકસાવવામાં આવશે અને ઉડાન યોજના સાથે 100 નવા શહેરો છે તે જોડાશે. અને સાથે સાથે જણાવવામાં આવ્યું છે દોસ્તો કે કેવાયસીની પ્રક્રિયાને સરળ બનાવવામાં આવશે. તો આ ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો. ત્યારબાદની મહત્વપૂર્ણ નવમા નંબરની માહિતી અહીંયા દર્શાવવામાં આવી છે દોસ્તો કે શહેરી વિસ્તારોમાં ગરીબોની આવક વધારવા માટે એક નવી યોજના છે તે શરૂ કરવામાં આવશે. જે નવી યોજના શું શરૂ કરવામાં આવશે તેની હાલ કોઈ વિગતવાર માહિતી દર્શાવવામાં આવી નથી, પરંતુ ગરીબોને તે ખૂબ જ કામ લાગી શકે તેવી યોજના છે તે શરૂ કરવામાં આવશે. ત્યારબાદ દોસ્તો 10મા નંબરની મહત્વપૂર્ણ માહિતી અહીં દર્શાવવામાં આવેલી છે કે નાણામંત્રી નિર્મલા સીતારામણે કહ્યું કે 36 જીવન રક્ષક દવાઓ પર ડ્યુટીનો ટેક્સ સંપૂર્ણપણે નાબૂદ કરવામાં આવશે. તમામ સરકારી હોસ્પિટલોમાં કેન્સર ડે કેર સેન્ટર બનાવવામાં આવશે અને કેન્સરની સારવાર માટેની દવાઓ સસ્તી થશે. જ્યારે 6 જીવન રક્ષક દવાઓ પર કસ્ટમ ડ્યુટી છે તે ઘટાડીને 5% કરવામાં આવશે. તો આ હોસ્પિટલમાં જે દવાઓની જેઓને જરૂર છે તેઓ માટે આ મહત્વપૂર્ણ જાહેરાત છે દોસ્તો તે કરવામાં આવી છે. સાથે સાથે દોસ્તો આપણે 11મા નંબર ઉપર જાણી લઈએ કે 11મા નંબરમાં તમામ સરકારી માધ્યમિક શાળાઓ અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રોને બ્રોડબેન્ડ કનેક્ટિવિટી પ્રદાન કરવામાં આવશે, એટલે કે વાઈફાઈની સુવિધા છે તે પ્રદાન કરવામાં આવશે. તો આ ખાસ મહત્વપૂર્ણ 11મા નંબરની માહિતી જણાવવામાં આવી છે દોસ્તો. સાથે 12મા નંબરની માહિતી દર્શાવવામાં આવેલી છે દોસ્તો કે ચામડા ઉદ્યોગને પ્રોત્સાહન આપવામાં આવશે અને એમાં 22 લાખ નવી નોકરીઓ ઊભી કરવામાં આવશે. તો આ ખાસ માહિતી છે દોસ્તો કે ઉદ્યોગ પણ સ્થાપવામાં આવશે, સાથે સાથે ચામડા ઉદ્યોગ છે તેને પ્રોત્સાહન પણ આપવામાં આવશે. તો દોસ્તો હવે આપણે આગળ જાણીએ કે શું સસ્તું થયું છે અને કઈ વસ્તુ છે તેને મોંઘી કરવામાં આવી છે. તો સસ્તા વસ્તુની પહેલી વાત કરી લઈએ તો ઇલેક્ટ્રોનિક્સ, દવાઓ, 36 જીવનરક્ષક દવાઓ, કેન્સરની દવાઓ, ઇલેક્ટ્રિક વાહન, મોબાઈલ ફોન, મોબાઈલની બેટરી, માછલીની પેસ્ટ, ચામડાનો સામાન અને એલઈડી ટીવી, આ તમામ વસ્તુઓ છે દોસ્તો તેને અત્યારે સસ્તી કરવામાં આવી છે બજેટની અંદર. તો કઈ કઈ વસ્તુ છે તેને મોંઘી કરવામાં આવી છે? તો flat panel display, TV display, ગૂંથેલું કાપડ, આ એટલી વસ્તુ છે દોસ્તો તેને મોંઘી કરવામાં આવી છે બજેટની અંદર. તો દોસ્તો, આગળ મહત્વપૂર્ણ માહિતી આપણે જાણીએ કે નવા મહિને ભેટ ગેસ થયું સસ્તું. તો એલપીજી સિલિન્ડરના ભાવ છે તે ઘટ્યા છે. 1 ફેબ્રુઆરી 2025ના રોજ ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ 19 કેજી કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં 7 રૂપિયાનો ઘટાડો કર્યો છે, જેની નવી કિંમત 7 રૂપિયા ઘટીને 197 થઈ ગઈ છે. જ્યારે ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવ યથાવત જ છે. આથી અમદાવાદમાં તેની કિંમત રૂપિયા 810 છે, જે ભાવ ઓગસ્ટ 2024 મુજબ યથાવત રાખવામાં આવ્યા છે. તો દોસ્તો, આ મહત્વપૂર્ણ માહિતી છે કે નવા મહિને ગેસ છે તે સસ્તું થયું છે. ત્યારબાદ મહત્વપૂર્ણ માહિતી આગળ આવી રહી છે દોસ્તો કે સોનું હાઈ સપાટીએ પહોંચ્યું છે. દોસ્તો, બજેટના દિવસે એટલે કે આજે સોનાના ભાવે બધા જ રેકોર્ડ તોડ્યા છે. 24 કેરેટ 10 ગ્રામ સોનાનો ભાવ 84,000 રૂપિયાને પાર થયો છે. આ અત્યાર સુધીની સોનાની ટોચ સ્થિતિ છે. ગઈકાલ કરતાં આજે સોનું છે તે 1300 રૂપિયા મોંઘું થયું છે. સરકારે બજેટમાં સોના પરની આયાત ડ્યુટી છે તે વધારી તો સોનાના ભાવ વધુ સારો વધશે. સાથે 2024માં સરકારે આયાત ડ્યુટી છે તે 15%થી ઘટાડીને 6% કરી હતી. તો હાલ છે દોસ્તો તે અત્યારે સોનું 84,000 રૂપિયાને પાર ગયું છે. તો આગળ હજી જોવાનું છે કે સોનું કેટલું મોંઘું હજી થાય છે. તો આ ખાસ મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો કે સોનું અત્યારે હાઈ સપાટીએ છે તે પહોંચી ગયું છે. તો દોસ્તો, આ હતી આજની સૌથી મોટી અને મહત્વપૂર્ણ માહિતી કે બજેટની અંદર શું સસ્તું થયું છે અને શું મોંઘું થયું છે અને બજેટની અંદર કઈ કઈ બાબતો છે તેના વિશેની જાહેરાતો કરવામાં આવી છે. જો દોસ્તો, આપ સૌને આ મહત્વપૂર્ણ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.